હેલો મિત્રો, આજે હું તમને એક સરસ મજાની સ્ટોરી સંભળાવીશ. સરોજિની નગરના એક આલિશાન મકાનની ડોરબેલ વાગી અને અંદરથી એક અવાજ આવ્યો, કોણ? પણ જવાબમાં ફરીવાર ડોરબેલ વાગી અને આ વખતે વધારે વાગી. અરે ખોલું છું એક મિનિટમાં, નિધિએ કહ્યું અને બારણું ખોલ્યું કે નિધિને લગભગ ચક્કર આવી ગયા. સામે જ નિખિલ હતો. નિધિ તો પથ્થરનું પૂતળું જ બની ગઈ, કશું બોલી જ ના શકી. હાય હની, કેમ છો? અંદર આવવાનું નહીં કહે? ચાલ હું માની લઉં કે આવકારો તો અજાણ્યાને જ હોય, પણ હું તો તારો જ છું એટલે ફોર્માલિટીની જરૂર નહીં. ચાલ હું અંદર જ આવી જાઉં. Wow, what a beautiful home, home sweet home, I really like it. ભાઈ ભાઈ, ભાગ્યશાળીને જ આવું હોમ મળે. સાચી વાત કે નહીં સ્વીટી? કેમ બોલતી નથી? તને શું લાગ્યું કે હું તું નંબર બદલાવી નાખે એટલે બધું પતી જશે એમ? આ લવ એવી વસ્તુ છે ને સાલી કે ના તમે જીવી શકો કે ના મરી શકો. જન્મ જન્મ કા સાથ હે હમારા તુમ્હારા હમારા તુમ્હારા, અગર ના મિલતે ઇસ જન્મ મેં તો લેંગે જન્મ દોબારા. જન્મ જન્મ કા સાથ હે હમારા તુમ્હારા હમારા તુમ્હારા. સિસોટી વગાડતા વગાડતા નિખિલ દીવાનખાનામાં પહોંચી ગયો. ઉતાવળે પગલે પગલે નિધિ અંદર ગઈ. એની આંખમાં આંસુ હતા, એના હાથ જોડેલા હતા. એ રડતા રડતા બોલી, પ્લીઝ નિખિલ, હવે હું પરણી ગઈ છું, પ્લીઝ તું મારો પીછો છોડી દે, ભગવાનને ખાતર તું મને મૂકી દે હવે પ્લીઝ. જવાબમાં નિખિલ ખડખડાટ હસ્યો અને સોફા પર પગ લંબાવતા બોલ્યો, આપકે યહ આંસુ બહોત હસીન હૈ, ઉસે જહાં તહાં મત ગિરાઈએગા, યહ ફર્શ મેલી હો જાએગી. અને ખિસ્સામાંથી સિગારેટ કાઢીને સળગાવી અને ધુમાડો છત બાજુ છોડતા છોડતા પાછો બેસુરા અવાજે ગાવા લાગ્યો, જો વાદા કિયા હૈ વો નિભાના પડેગા નિભાના પડેગા, ચાહે દુનિયા રૂઠે યા કિસ્મત ફૂટે, તુમ્હે મેરી બાહોં મેં આના પડેગા, જો વાદા કિયા હૈ વો નિભાના પડેગા. અરે રે, તું રડે છે ડાર્લિંગ? રડવાથી કશું નહીં વળે સ્વીટુ, વાસ્તવિકતાનો સામનો કરવો જ રહ્યો. ફિલહાલ મારી બે શરત છે કે તારો નવો નંબર મને આપી દે, મારો ફોન તારે ઉપાડવો જ પડશે, અને હા, હું એવા સમયે જ ફોન કરીશ જ્યારે તું એકલી જ હોઈશ. હું તારી કેટલી દરકાર દરકાર રાખું છું એ તને ક્યાંથી ખબર હોય? અત્યારે તારા સાસુ સસરા બહાર ગયા છે અને રાકેશ કુમાર તો સાંજના આઠ પછી આવશે. તારી નણંદ અને દિયર કોલેજની ટૂરમાં ગયા છે, એટલે જ રૂબરૂ આવ્યો છું. હું જે પ્લાન કરું એ પરફેક્ટ જ હોય જાને મન. મારામાં અક્કલ છે, તને કોઈ તકલીફ ના પડે એવી રીતે જ મળીશ. કોઈને શક નહીં જાય, કોઈને ખબર નહીં પડે. આખરે તું મારો પ્રેમ છો. આપણા બંનેના ઘણા ફોટાઓ છે મારી પાસે. તારા હાથથી લખાયેલા વેલેન્ટાઇન્સના કાર્ડ છે, બે ત્રણ લવ લેટર છે. મેં કોઈને અત્યાર સુધી વાત કરી? ના જ કરું ને. પણ પરિસ્થિતિ એવી ઊભી થાય અને તારા સાસુ અને સસરા પ્રેમાળ પતિદેવ આગળ બધું જાહેર કરવું પડે એ વિચારે હું પણ કમકમી જાઉં છું. પણ બેબી don't worry.
એ બધું જ સલામત જ છે. Don't worry dear. બસ આજે તો ફક્ત વીસ હજાર રૂપિયા જ જોઈએ છે. એક સારો ફોન લેવો છે મારે બસ, બીજું કશું નહીં. ચાલ મને એક તારા હાથની ચા પાઈ દે અને વીસ હજારનું બંડલ આપી દે એટલે હું રવાના થઈ જાઉં. નિધિએ ફટાફટ ચા બનાવી અને આપી. નિખિલ ચા પીને વીસ હજાર લઈને ઊભો થયો. ગેટ પાસે જઈને બોલ્યો, અને યાદ રહે કે જ્યારે તું મારો કોલ નહીં ઉપાડે ત્યારે જ મારે ના છૂટકે મારે બીજી વાર તારા ઘરે આવવું પડશે. ચલ સ્વીટી, બાય. જવું તો નથી ગમતું પણ શું કરું, જવું પડે એમ છે તારી ખાતર, કારણ કે તારા સાસુ સસરા આવતા જ હશે. જાદુગર છૈયા સૈયા છોડ મેરી બૈયા હો ગઈ આધી સાંજ કે અબ ઘર જાને દે. અને નિધિ તરફ એક આંખ મિચકારીને નિખિલ રવાના થયો. જેવો એ ગયો કે એ ધબ દઈને બારણા પાસે બેસી ગઈ અને હિપકે ચડી ગઈ. થોડી જ વારમાં એના સાસુ સસરા આવી ગયા. એ સ્વસ્થ થઈને રાંધવા લાગી. રાકેશ આવ્યો ત્યારે એ સૂતી હતી. સાસુને કહી દીધું હતું કે સતત માથું દુખે છે. રાકેશ તેની પાસે આવ્યો અને બોલ્યો, નીતુ, માથાની ટેબ્લેટ લીધી? એવું હોય તો ચાલ ડૉક્ટર પાસે જઈ આવીએ. કદાચ આંખોના નંબરને કારણે પણ માથું દુખતું હોય. રાકેશનો હાથ એના માથા પર ફરતો હતો પણ એ કશું ના બોલી. રાકેશ બહાર જતો રહ્યો અને બારણું ખોલી બારણું ખાલી બંધ કરતો ગયો. જેવો એ બહાર ગયો કે નિધિનું ઓશીકું આંસુઓથી પલળી ગયું. એ વિચારતી હતી કે રાકેશ એને કેટલો પ્યાર કરતો હતો અને હવે એ એની સાથે દગો કરી રહી હતી. કોલેજમાં જેને એને પોતાનો શ્વાસ માન્યો હતો એ જ ફરેબીના ઉશ્વાસની જેમ હવે પાછળ પડીને બ્લેકમેલ કરી રહ્યો હતો. રાકેશે એને પહેલાં જ પૂછ્યું હતું. જ્યારે રાકેશ એને જોવા આવ્યો ત્યારે એના જ ઘરે બંને એક રૂમમાં બેઠા હતા અને રાકેશ બોલ્યો હતો, નિધિ, એક વાત કહેવી છે. કોલેજ કાળમાં તારે કોઈની સાથે લાગણીભર્યા સંબંધ હોય તો અત્યારે જ કહી દે. હું તમારા પ્રેમની વચ્ચે નહીં આવું. અથવા તો સંબંધ હોય અને તૂટી ગયા હોય તો પણ કહી દેજે. હું કોઈ જાતની બીજી પૂછપરછ નહીં કરું. લગ્ન પછી આપણા બેયની વચ્ચે બીજું કોઈ ના આવવું જોઈએ. એક વખત વિશ્વાસ તૂટ્યો તો હું આ દુનિયામાંથી વિદાય લઈ લઈશ. એટલે પ્લીઝ, જે હોય તે સાચું કહી દેજે. હું તારી પર અવિશ્વાસ નહીં કરું. પણ એ વખતે એણે એમ જ કીધેલું કે મારે કોઈની સાથે સંબંધ જ નથી અને એ બંને પરણી ગયા. એને આવું કહેવા માટે એને નિખિલે જ ભોળવી હતી એ જાણી ગઈ હતી, પણ ત્યારે ઘણું મોડું થઈ ગયું હતું. લગ્ન પછી એ અને રાકેશ હનીમૂન માટે શિમલા ગયા હતા. શિમલાની ઘટાટોપ બરફના સૌંદર્યને માણતા માણતા રાકેશે એને બધી જ વાત કરી હતી. રાકેશનો મોટો ભાઈ સંજય એની પત્નીને ખૂબ જ ચાહતો હતો. બંનેની ચાહતની નિશાની રૂપે એક નાનકડી પરીનો જન્મ પણ થયો હતો. આખું કુટુંબ સુખી હતું પણ અચાનક એક દિવસ ઘરમાં દાવાનળ સળગી ઊઠ્યો. સુરેશની પત્નીને એનો જૂનો પ્રેમી મળવા આવ્યો અને રંગે હાથે બંને પકડાઈ ગયા. સંજય પોતાની નાનકડી પરી સાથે ત્રીજા માળેથી કૂદી પડ્યો અને સંજયની પત્નીને પોલીસ પકડી ગઈ, પણ પછી એ જામીન પર છૂટીને જૂના પ્રેમી સાથે ફરાર થઈ ગઈ. એ ઘટનાની રાકેશના મન પર ભયાનક અસર કરી હતી. આ વાત કરીને રાકેશ બોલ્યો કે મારી સાથે આવું થાય તો હું પણ સહન ના કરી શકું. હું પણ પાગલ થઈ જાઉં અને શું કરું એ નક્કી નહીં. બાકી મોટા ભાઈ એને ખૂબ જ ચાહતા હતા પણ ભાગ્ય અમારા કે જેને અમે કંચન ધાર્યું એ સાવ કથીર નીકળ્યું. પથારીમાં સૂતા સૂતા જ નિધિને એક ભયાનક ભૂતકાળની ભૂતાવળો દેખાઈ રહી હતી. એ કોલેજની મસ્તી, એ ઉન્માદી યૌવનના દિવસો અને નિખિલ. આખી કોલેજ એને લકી લવબર્ડ કહેતી હતી. નિખિલ અને નિધિ એક જ ક્લાસમાં સાથે ભણતા અને એક જ બેન્ચ પર સાથે બેસતા. નિખિલ એકદમ સૌજન્યશાળી યુવક હતો. કોલેજની ઘણીખરી સ્ત્રીઓ એટલે કે છોકરીઓ નિખિલ પર રીતસર મરતી પણ નિખિલ નિધિ સિવાય કોઈને ભાવ નહોતો આપતો. એ નિધિને ખૂબ જ ગમતું. કોલેજના એક કરણ નામનો બીજો છોકરો હતો. કરણનું શરીર એકદમ ચુસ્ત અને મજબૂત બાંધો ધરાવતું હતું. કરણ ખૂબ જ ખુલ્લા દિલનો છોકરો હતો. હાજર જવાબી અને એકદમ ટીખળી પણ એટલો જ. શરૂઆતમાં એ નિખિલનો મિત્ર હતો પણ નિધિ અને નિખિલ નજીક આવ્યા પછી નિધિના કહેવાથી જ નિખિલે કરણ સાથે અંતર વધારી દીધું હતું. કરણ આમ તો ખાસ રખડવા જ આવતો. કેમ્પસમાં નવી નવી બાઈકો લઈને ધૂમ સ્ટાઈલમાં બાઈક ચલાવ્યે રાખે અને રૂપાળી છોકરીઓને જોઈને નિત નવા શબ્દ પ્રયોગ કરે. છોકરીઓના ટોળાથી એ હંમેશા ઘેરાયેલો હોય જ. એણે એકવાર નિખિલને મોઢામોઢ સંભળાવી પણ દીધેલું કે યાર નિખિલ્યા, તું ખરો ભાગ્યશાળી છો કે નિધિ તારા નસીબમાં છે. બાકી તારી જગ્યાએ બીજો કોઈ હોય તો હું નિધિને એની તો ના જ થવા દઉં પણ તું મારો ભાઈબંધ છે ને એટલે જવા દઉં છું અને આમેય મારે તો ઘણી વેઇટિંગમાં છે એટલે I don't mind પણ યાર you are really lucky to achieve this type of cutie જવાબમાં નિધિને કહેતી. જવાબમાં નિધિ કહેતી, કરણ પ્લીઝ સ્ટોપ. હવે પછી આવી વાતો ના કરતો પ્લીઝ. પ્રેમ શું છે એ તને નહીં સમજાય. તારે માટે એ ટાઈમપાસ છે જ્યારે પ્રેમ મારા માટે લાઈફ પાસ છે અને પ્રેમ એક એવી દિવ્ય વસ્તુ છે કે તારા જેવા લોફર અને લબાડ છોકરાને ના મળે. ઓહો, શું વાત છે નિધિ, તો એક કામ કર, મારું ટ્યુશન રાખને એક સપ્તાહ માટે અને સાચો પ્રેમ શું કહેવાય એ મને શીખવાડને પ્લીઝ. નિખિલ તારા પ્રેમને કહે ને કે મને પ્રેમના નિયમો શીખવાડે. અને નિખિલ અને નિધિ બબડતા બબડતા ત્યાંથી ચાલી જતા અને કરણ પોતાનું બાઇક શરૂ કરીને કેમ્પસમાં ચક્કર લગાવે અને જ્યાં ત્યાં કપલ બેઠા હોય ત્યાં જઈને ખલેલ પહોંચાડે અને બોલે, હાય સેજલ, દિવસે ને દિવસે તું એકદમ ક્યુટ થતી જાય છે ને કાંઈ. લવ you Seju, please એક દિવસ ચાલને લોંગ ડ્રાઈવ માટે. અને પછી પેલા લોકો જે બોલે એ સાંભળ્યા વગર જ એ બીજા કપલ પાસે પહોંચે અને બોલે, હાય રીટા, તારા મેકઅપ વધતા જ જાય છે યાર. યાર કંપનીએ જે મોડલ બનાવ્યું હોય એમાં સુધારા ન કરાય you know. લ્યુનાને ગમે એટલો ગાભો મારો કે કલર કરો કે વેક્સિંગ કરો યાર એ કદી એક્ટિવા ના થાય યાર, કંઈક સમજો. એક તો સિત્તેર કિલોની છો અને એમાંય બે કિલો મેકઅપ કરે છે તો થિંક અબાઉટ it. અને રીટા સેન્ડલ કાઢે એટલે બાઇક પાછું શરૂ થાય અને બીજી બેન્ચે પહોંચે. બસ આમ આખો દિવસ એ સતત મસ્તી જ કરતો હોય. પણ નવાઈની વાત એ હતી કે આવી મસ્તી કરે તોય કોલેજના છોકરાઓ અને છોકરીઓ એને જ જીએસ તરીકે ચૂંટતા.
કરણ પાછો હિંમતવાન પણ ખરો. કોઈ પ્રોફેસરની ખોટી દાદાગીરી એ ચલાવી લે પણ નહીં. કોલેજના ત્રીજા વરસમાં નવી આવેલી લેક્ચરર રિંકલ સાથે કરણનું નામ જોડાયું હતું. એ થોડો હવે ગંભીર બન્યો હતો. રિંકલ પણ એની બાઈક પર આવતી અને કરણ પણ કહેતો બધા મિત્રોને, જુઓ રિંકલ તમારી ભાભી કહેવાય એટલે એના વિશે કોઈ આડુંઅવળું બોલશો તો આ કરણભાઈને સહેજેય નહીં ગમે અને તમારે કોઈ પ્રોબ્લેમ હોય તો મને કહી દેજો પણ ક્લાસમાં એ લેક્ચર લેવા આવે ત્યારે એને પૂરતું માન સન્માન મળવું જોઈએ. આખીર વો તો મારી ભાભી જો ઠહરી. અને બધા ખડખડાટ હસતા. કોલેજમાંથી પર્વતારોહણનો કેમ્પ આબુ ગયેલો એમાં રિંકલ પણ હતી. એક દિવસ ત્રણ કલાક સુધી રિંકલ અને કરણ ગુમ થઈ ગયેલા. આ બાજુ પ્રિન્સિપાલ અને બીજા પ્રોફેસરો તેમની શોધખોળ કરી રહ્યા હતા. બંને આવ્યા પછી એક પ્રોફેસર રીતસરના બગડ્યા રિંકલ પર. આમ કીધા વગર ક્યાં ગુમ થઈ ગઈ હતી? શરમ નથી આવતી? કરણ એની સાથે જ હતો એ તરત જ બોલ્યો, અમે નવી સાઈટ શોધી રહ્યા હતા કે જ્યાં પર્વતારોહણ થઈ શકે. એની પ્રોબ્લેમ? અને એ તમારી સહકર્મચારી છે, કોઈ સ્ટુડન્ટ તો નથી કે જેને પરમિશન જોઈએ. તારે જે પૂછવું હોય એ મને પૂછ, બાકી તારે હવે નોકરી કરવી નથી લાગતી. અને પ્રોફેસર રીતસરનો લજવાઈ ગયો. નિધિ અને નિખિલની કોલેજ પૂરી થઈ અને એક દિવસ નિધિના પાપા નિખિલને બાઈક પર નિધિને જોઈ ગયા અને ઘરે મહાભારત શરૂ થયું. હું તને કોલેજમાં ભણવા માટે મોકલું છું, કોઈની બાઈક પર સુંદરતા પ્રદર્શન માટે નહીં. પણ પાપા, હું અને નિખિલ પરણવાના છીએ. એ ખૂબ જ સારો છોકરો છે. એને નોકરી મળે એટલે તરત જ એ તમારી પાસે આવવાનો હતો. નિધિએ કહ્યું. તારો સંબંધ મેં નક્કી કરી નાખ્યો છે. ખૂબ જ પૈસાદાર અને સારું કુટુંબ છે. સંસ્કારી પણ ખરું. હું તારી આગળ હાથ જોડું છું કે કાલથી આ બધા ધંધા બંધ. ત્રણ માસમાં જ હવે તારે પરણવાનું છે. અને ઉમેશકુમાર નિધિના પાપા બોલતા બોલતા ધ્રુજી રહ્યા હતા. આંખો ખેંચાઈ અને નસો પણ ખેંચાઈ અને એક હળવો હાર્ટ એટેક પણ આવી ગયો. એને દસ દિવસ હોસ્પિટલમાં દાખલ કર્યા પછી તબિયત રાબેતા મુજબ થઈ ગઈ. પણ ઉમેશકુમારે પોતાની વાત પકડી રાખી અને કહ્યું, લગ્ન તો હું કહું ત્યાં જ કરવાના છે. નિખિલ અને નિધિ છેલ્લી વાર મળ્યા. નિધિને નિધિના ઘરની આગળ એક ઊંચી ટેકરી હતી અને ત્યાં એક મંદિર હતું. ટેકરીની એક બાજુ શહેર અને બીજી બાજુ ઊંડી ખાઈ હતી. અહીં બેસીને નિખિલ અને નિધિએ કેટલાય ફોટાઓ મોબાઈલમાં પાડ્યા હતા. અહીં જ નિધિએ ઘણા પ્રેમપત્રો લખ્યા હતા. આમ નિખિલે કોઈ દિવસ મર્યાદા ઓળંગી નહોતી. એનો આનંદ નિધિને ખૂબ જ હતો. નિધિએ નક્કી કર્યું હતું કે બસ હવે ભાગી જવું છે પણ નિખિલ સિવાય કોઈને પણ પરણવું નથી. પણ નિખિલે એને સમજાવી, મા બાપની ઈચ્છા વિરુદ્ધ એવું પગલું કદી ના ભરવું કે જેનાથી પરિવાર અને સમાજ આપણી પર ફિટકાર વરસાવે. આપણો સ્નેહ સાચો જ છે અને સાચો જ રહેશે. તારા પપ્પા કહે ત્યાં પરણી જા. તને મારા સોગંદ છે, તું પરણી જા. બાકીનું સમય આવ્યે બધું થઈ જશે. અને નિધિ રાકેશને પરણી ગઈ. રાકેશ નિધિને ખૂબ જ ચાહતો હતો. પરણીને એના પહેલા આઠ મહિના ખૂબ જ સુખમય વીત્યા. એ મહિને બે મહિને પિયર આવતી અને નિખિલને એ જ ટેકરી પર મળતી.
ખૂબ જ ખુશ હતી નિધિ. નિધિ નિખિલ નિધિ ફોન પર વાતો કરી લેતા પણ આઠ માસથી નિખિલ બદલાઈ ગયો હતો. એક દિવસ સાંજે એનો ફોન આવ્યો. નિધિ, મારે દસ હજાર જોઈએ છે, ખાસ કામ છે મારે, પ્લીઝ આપીશ ને? નિધિએ દસ હજાર એને આપી દીધા અને એના એકાઉન્ટમાં જમા કરાવી દીધા હતા. પછી તો માંગણીઓ વધતી ગઈ. કંટાળીને નિખિલને એક વખત ના પાડી તો એ અસલ રંગમાં આવ્યો. નિધિ, જ્યાં સુધી હું મૂંગો છું ત્યાં સુધી જ તું સુખી છો. બાકી એક વખત આ નિખિલે મૌન તોડ્યું પછી તારે મરવા સિવાય કોઈ કોઈ ચારો નથી. તારા તમામ ફોટાઓ જે તે મારા બાહુપાશમાં પડાવેલા છે એ મારી પાસે મોજૂદ છે. મેં તારા માટે ત્યાગ કર્યો હતો. તું ભાગીને મારી સાથે લગ્ન કરવા માંગતી હતી પણ હું તૈયાર નહોતો. તારામાં મેં પ્રેમરૂપી ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એનું વ્યાજ તો હું દર મહિને લઈશ જ. તું શું મને બુદ્ધુ સમજે છે? અને તારે પૈસાની ક્યાં તાણ છે? રાકેશ અઢળક કમાય છે એમાંથી થોડો જ હિસ્સો માગું છું. બાકી મારે તારા ઘરે આવવું પડશે. અવાચક બની જ ગઈ હતી નિધિ. નિધિએ સેલફોન નંબર બદલાવી નાખ્યો હતો. નિખિલથી છૂટવા માટે તો એ આજ રૂબરૂ જ આવીને ધમકી આપી ગયો અને નિધિ ધ્રુજી ગઈ હતી. રાતના દસ વાગ્યા અને રાકેશ બેડરૂમમાં આવ્યો. પ્રેમથી નિધિને માથે હાથ ફેરવ્યો અને બોલ્યો, માથું ઉતરી ગયું હોય તો આપણે જમી લઈએ. તને તો ખબર છે કે સ્વીટી, જ્યાં સુધી તું ના જમે ત્યાં સુધી હું જમતો નથી. અને નિધિ ઊભી થઈ અને રાકેશની સાથે જમી. રાકેશ એને કેટલો બધો સ્નેહ કરતો હતો અને પોતે રાકેશની સાથે ખેલ ખેલી રહી હતી. ભલે લાચાર હતી પણ હતો તો ખેલ જ ને. પોતાના ભોળા પતિને છેતરી રહી હતી. કાલ સવારે સંતાન થશે અને પેલા નાલાયકના નખરા વધતા જશે તો એ શું કરશે? આના કરતાં મરી જવું સારું. જમતા જમતા એને થયું કે એ થોડા દિવસ પોતાના પાપાને ત્યાં જવા માંગે છે. એ કશોક નિર્ણય લેવા માંગતી હતી અને નિધિ એક અઠવાડિયું પોતાના પિયર આવી. નિખિલનો કોલ રોજ આવતો. એ જ ટોર્ચર અને એ જ વાતો. બ્લેકમેલિંગ પણ એક એવું શસ્ત્ર છે કે જેનો અંત ભયાનક જ હોય. Welcome to પિયર, you are very near, I love you Nidhi dear, let's cheer. નિખિલનો message વોટ્સએપમાં ઝબક્યો અને નિધિને ચીતરી ચડી અને થયું કે સાલો શરમાતો પણ નથી, આને તો માઝા જ મૂકી છે. અને સાંજે એનો કોલ આવ્યો અને મળવાની ઈચ્છા વ્યક્ત કરી અને કીધું કે તારી બાહોમાં ઓગળવા માંગુ છું. જો ના પાડીશ તો ના છૂટકે રાકેશ કુમાર સાથે મુલાકાત ગોઠવવી પડશે. ધનની સાથે તનની પણ મારે જરૂર છે હવે. અને સાચી વાત એ જ છે કે તન, મન અને ધનથી કરેલ સ્નેહ જ સાચો સ્નેહ છે. નિધિએ બે દિવસનો સમય માગ્યો તો એ લબાડ ખડખડાટ હસ્યો અને બોલ્યો, ઓકે, બે દિવસનો સમય ગ્રાન્ટેડ. બ્યુટી પાર્લરમાં જઈને તૈયાર થઈને આવજે. એ જ ટેકરી, એ જ ખીણ, એ જ મંદિર, એ જ એકાંત અને એ જ સમય. અબ તુમ અબ હમ તુમ એક કમરે મેં બંધ હો જાએ ઔર ચાબી ખો જાએ. અને નિધિએ મોબાઈલ કાપી નાખેલો. બીજે દિવસે સવારે નિધિ પેલી ટેકરી પર જવા તૈયાર થઈ ગઈ. હજુ એક દિવસનો સમય હતો. કશુંક તો કરવું જ પડશે. આજે એને ખૂબ જ વિચારવું હતું. એક ફાઇનલ નિર્ણય લેવો હતો. રોજ રોજની માથાકૂટથી એ કંટાળી ગઈ હતી. કોને વાત કરવી એ વિચારતી હતી. પોલીસને જાણ કરું પણ જાહેર તો થાય જ. રાકેશને ખબર પડે ને એ પણ મોટા ભાઈ જેવું પગલું ભરી બેસે તો? તો એ ક્યાંયની ના રહે અને પોલીસવાળા થોડા એમને એમ મદદ કરે? એ થોડો વિશ્વાસ કરે કે લગ્ન પહેલાં અમારે સંબંધો પવિત્ર હતા. મમ્મી પપ્પાને તો વાત જ નથી કરવી. પાપા તો હાઈ બીપીના દર્દી છે, વાત સાંભળીને જ એ રડી પડે એવા છે અને મમ્મી તો આ વાત સહન જ ના કરી શકે. નિધિ રસ્તામાં આ રીતે બેધ્યાનપણે વિચારીને જતી હતી. સામે જ ટેકરી દેખાતી હતી. આગળ જતાં પાર્કિંગ આવે અને પછી ત્યાંથી આગળ પગથિયાં ટેકરી પર ચડવાના. એ યંત્રવત ચાલતી જતી હતી અને એકાએક કોઈક ગાડીની ચીચિયારી સંભળાઈ અને સાથે જાણીતો અવાજ પણ. આમ આડેધડ ચાલે છે કે મરવું છે? રસ્તો તમારી મમ્મી કરિયાવરમાં લાવ્યા છે કે શું? મેડમ, મરવાની એટલી ઉતાવળ હોય તો એકલા મરો, અમને વગર કારણે ઝપટે શું કામ ચડાવો છો? એક તો અમારી મથરાવટી મેલીને ઉપરથી. પણ વાક્ય અટકી ગયું જ્યારે બોલનાર વ્યક્તિએ નિધિનો ચહેરો જોયો અને એ બોલતો બંધ થઈ ગયો. નિધિની આંખમાં આંસુ હતા. ચાલતા ચાલતા એણે ક્યારે આંખ બંધ કરી અને રસ્તાની વચ્ચે ચાલવા લાગી હતી એ પણ એને ખબર નહોતી. નિધિએ આંખ ખોલી તો સામે કરણ ઊભો હતો. એની કોલેજનો ટોમ બોય અને ભારાડી છોકરો. કરણ તો અવાચક બનીને જોઈ જ રહ્યો. નિધિ એકદમ સુકાઈને કાળી મેશ જેવી થઈ ગઈ હતી. આંખની નીચે કુંડાળા પડી ગયા હતા. ચહેરો સાવ ફીકો પડી ગયો હતો અને સૌથી મોટી વાત ખાસ તો કરણને એ લાગી કે નિધિ રડતી હતી. કોલેજમાં કોઈ પણ પરિસ્થિતિમાં એ ક્યારેય રડી નહોતી અને આજ નિધિ રડતી હતી. સોરી, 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 કાંઈ વધારે કહેવાઈ ગયું હોય તો પણ આમાં સીધા મારી બાઇકની સામે આવી ગયા એટલે બોલાઈ ગયું અને મેં તને ઓળખી નહીં એટલે બોલાઈ ગયું. પણ એવું તો મેં કશું જ નથી કીધું કે તારે રડવું પડે. I am sorry, really sorry. Karan જાણે જિંદગીમાં પ્રથમવાર માફી માંગતો હોય એમ બોલ્યો. તારો વાંક જ નથી, મારા નસીબ જ ફૂટેલા છે. હું કોઈને દોષ આપતી નથી. આઈ એમ સોરી. મારે રસ્તા પર બરાબર ચાલવું જોઈએ પણ મારું જીવન જ બરાબર નથી ચાલતું તો પછી રસ્તા પર તો વાત જ શું કરવી? નિધિ બોલી. શું વાત છે એ મને કહીશ? તને જે તકલીફ હોય તે કહી દે, એનો ઉકેલ હું લાવી દઈશ. અમે ભલે ગુંડા ટાઈપના ગણાઈએ પણ અમારી એક ખાસિયત હોય છે કે અમે જે કામ કરવાની હા પાડીએ એ પછી થઈને જ રહે. સાસરીએ તકલીફ હોય તો એ પણ કહી દે, એનો પણ ઉકેલ થઈ જશે. કરણની આંખોમાં નિધિને વિશ્વાસ દેખાણો અને તળેટીના પાર્કિંગમાં નિધિએ કરણને એક વાત કરી અને કરણ પણ ધ્રુજી ઉઠ્યો. ગુસ્સાથી એ બોલ્યો, અમે તો ખોટા બદનામ છીએ, જેવા છીએ એવા જ દેખાઈએ એટલે જેને ના પસંદ હોય એ લોકો અમારાથી દૂર રહે, પણ ખતરનાક તો કહેવાતા રાક્ષસો છે જે સજ્જનતાનો ઢોંગ કરીને ભોળા પારેવડાને ફસાવે છે. પણ don't worry નિધિ, આજે એનો ફેસલો આવી જશે. હવે તું તારા ઘરે જા, નિરાંતનો શ્વાસ લે અને સાંજના છ વાગ્યે અહીં જ આવજે. અહીં જ તારી સમસ્યાનું સમાધાન અને એ પણ કાયમી. જીવનમાં તે કહેવાતા સજ્જનનો વિશ્વાસ કર્યો, હવે આ પહેલીવાર કહેવાતા દુર્જનનો વિશ્વાસ કરી જો. હવે કરણનું બાઇક ફૂટપાથ જતું હતું. નિધિ ઘરે પાછી આવી. એનું મન હળવું થઈ ગયું પણ તોય ઊંડો ઊંડો ડર હતો કે કશું નહીં થાય ને? રિંગ રોડ પર ખૂણા પર આવેલી નાનકડી શેરીમાં ચોથા મકાન આગળ બે બાઈકો ઊભી રહી. ચાર જણા ઉતર્યા અને દરવાજો ખુલ્યો. એ અંદર ગયા અને એક એક જણ દરવાજે ઊભો રહ્યો. અંદર નિખિલ હતો, એના મમ્મી પાપા અને બીજા બે ભાઈ બહેન હતા. નિખિલને જોઈને કરણ બોલ્યો, કેમ છો નિખિલ યાર, તું તો ઓળખતો પણ બંધ થઈ ગયો, શું ચાલે છે? આ તારી બહેન છે નહીં? ખૂબ જ સુંદર છે યાર, કઈ કોલેજમાં ભણે છે યાર? શું રૂપ છે યાર, જોઈને તબિયત ખુશ થઈ ગઈ છે. બાકી આને કહેવાય ગુલાબનો ગોટો. અને નિખિલના પાપા ઊભા થયા અને ગુસ્સામાં બોલ્યા, સંસ્કાર જેવી વાત છે કે નહીં? મારા ઘરે આવીને મારી દીકરી સામે આવું બોલે છે? નાલાયક, તું છે કોણ? ચાલ નીકળ મારા ઘરની બહાર. અને સટાક દઈને એક લાફો નિખિલના પાપાના ગાલ પર પડ્યો અને કરણના બેય સાથીદારોએ ચપ્પુ કાઢ્યું અને સૌ પથ્થરના પૂતળા થઈ ગયા. હું એ જ કહું છું, સંસ્કારનો છાંટો છે કે નહીં તારા દીકરામાં? અને તારી દીકરી વિશે બે શબ્દ કહ્યા તો ખરાબ લાગ્યું ને આ તારો નંગ કોઈ પરિણીતાની જિંદગી બગાડે છે એ ધ્યાનમાં ના આવ્યું? તને લાફો એટલા માટે માર્યો કે બહુ ઘણા સમય પહેલાં તારે આવો લાફો તારે તારા આ કપાતરને મારવો જોઈતો હતો. મા બાપની જવાબદારી ફક્ત સંતાન પેદા કરવાની નહીં, પણ એને જગતમાં કેમ જીવવું એ શીખવવાની છે. આમ કહીને ત્રણ ઝાપટ મારી નિખિલને અને એના મોંમાંથી એક દાંત પડી દીધો અને પછી બધી જ વાત કરી. નિખિલના મમ્મી પાપાએ માફી માંગી, વારંવાર માફી માંગી. નિધિના તમામ ફોટોગ્રાફ અને પત્રો, વેલેન્ટાઇન્સ કાર્ડ, ગિફ્ટ અને બાકીની એક એક ચીજ જેમાં નિધિ જોડાયેલી હતી એ પાછી લઈ લીધી. એ બધી વસ્તુ લઈને કરણ બોલ્યો, હવે તને છેલ્લી વાર કહું છું, મારે તો કોઈ આગળ પાછળ નથી પણ તમારે તો આખું કુટુંબ છે. હવે નિધિના સપનામાં પણ ડોકાયો ને તો આધાર કાર્ડ અને રેશન કાર્ડમાંથી નામ નીકળી જશે, સમજ્યો? અને બંને બાઇકો લઈને ત્યાંથી રવાના થયા. સાંજના છ વાગ્યે તળેટી પર વચ્ચે રસ્તામાં પગથિયા પર એ બધી જ વસ્તુ નિધિને સોંપી. નિધિએ બધી જ વસ્તુ બાળી નાખી.
અને બે હાથ જોડી કરણનો આભાર માન્યો. કરણ બોલ્યો, આભાર માનીને મને શર્મિંદા ના કર. જીવનમાં સારું કામ કરવાનો આજ મોકો મળ્યો એ માટે હું આભારી છું ઈશ્વરનો. બહુ ઓછા માણસો મને સાચા મળ્યા છે, એમાંની તું એક છો. જા, તું સુખી થા. અને આ મારો નંબર. તકલીફ વગર મને ક્યારેય કોલ ના કરતી. તને ક્યારેય તકલીફ નહીં પડે એવી આશા રાખું છું. નિધિ નીચે ચાલી. કરણ એક પથ્થર પર બેઠો હતો. સૂર્ય આથમી રહ્યો હતો. આકાશમાં લાલિમા છવાઈ રહી હતી. આકાશમાં કુંજ પક્ષીઓની એક લાંબી લાઈન નીકળી હતી. નિધિ હવે સાવ નીચે ઉતરી ગઈ હતી. જીન્સના પાછળના ખિસ્સામાંથી કરણે એક પાકીટ કાઢ્યું. એમાં એક ફોટો હતો. એ નિધિનો હતો. નિધિ જ્યારે કોલેજના પહેલા વર્ષમાં હતી ત્યારે કરણે ચોરીછૂપીથી કોલેજના કેમ્પસમાં એ ફોટો લઈ લીધો હતો અને દરરોજ એ ફોટાને જોતો હતો. ફોટો જોઈને કરણ ફરીથી બોલી ઊઠ્યો, જા ડિયર, સુખી થા. મિત્રો, પ્રેમ કરવાની એક જ રીત નથી હોતી જગતમાં. જગતમાં પ્રેમ કરવાની હજારો રીત છે, પણ આ કરણવાળી રીત પ્રેમ કરવા માટે છપ્પનની છાતી જોઈએ, ખરું ને? જો મિત્રો, તમને મારી આ સ્ટોરી પસંદ પડી હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવો અને લાઇક કરવાનું ભૂલશો નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી હું આવા અન્ય વીડિયો તમારા સુધી પહોંચાડી શકું. Thank you.